Junagadh માં ગિરનાર અંબાજી મંદિર બાદ હવે નવો જ વિવાદ ઉભો થયો છે. ભવનાથ મંદિરના પટાંગણમાં આવેલા પ્રેમગીરી ભવનનો વિવાદ સર્જાતા આગમાં પેટ્રોલ રેડવા જેવો ઘાટ સર્જાયો છે. મહેશગીરીએ દાવો કર્યો છે કે પ્રેમગીરી ભવન ભવનાથની માલિકીનું છે. તેમણે પ્રેમગીરી ભવન માટે આવેલા ફંડ સામે સવાલો ઉઠાવતા પ્રેમગીરી ભવનના નિર્માણની ચકાસણી કરવાની માંગ કરી છે. મહત્વનું છે કે ભવનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં અત્યારે જેને પ્રેમગીરી નામ અપાયું છે જે ભવનને, આ ભવનાથ મહાદેવ મંદિરની જગ્યા છે. ત્યારે ભૂતનાથ મંદિરના મહેશગીરી બાપુએ મામલતદારની નિષ્પક્ષતા સામે સવાલ ઉઠાવ્યો છે. મહેશગીરીએ આક્ષેપ કર્યા છે કે મામલતદારે બધું ચેક કરવું જોઈએ, પેટી ખુલે ત્યારે હાજર રહેવું જોઈએ, બધો વહીવટ સ્પષ્ટ રહેવો જોઈએ. આ ભવન બન્યું એના રૂપિયા ક્યાંથી આવ્યા? સહયોગથી બન્યું હોય તો કોણે સહયોગ આપ્યો, એને ચોપડે લીધો છે કે નહીં? આ તમામ સવાલો મહેશગીરીએ કર્યા છે. તો પ્રેમગીરી ભવનના વિવાદમાં ભવનાથ મંદિરના મહંત હરિગીરીએ પ્રત્યુત્તર આપતા કહ્યું કે ભવનાથ મંદિરની કોઈ મિલકત છે જ નહીં. આ બધી જગ્યા અને મિલકત સરકારની છે. સર્વે નંબર છે એમાં પણ ભવનાથ મંદિરનું નામ નથી, એ પણ સરકારના નામે છે. ભવનાથ મંદિરને ક્યારેય કોઈ સરકાર કે રાજા વખતે જમીન અપાઈ ન હોવાનો પણ હરિગીરીએ દાવો કર્યો. વધુમાં તેમણે કહ્યું કે હાલમાં જે પ્રેમગીરી ભવન બનાવ્યું છે એ જૂના મહંત હતા તેમના નામે બન્યું છે. તે સાધુઓના સહયોગથી બનાવ્યું છે. સાધુઓ આવે એના ઉતારા માટેની સુવિધાઓ તેમાં છે.
શેને માટે આવ્યા હતા?
આજે અમાસ છે એટલે મહાદેવની દર્શનાર્થે.
દર્શનાર્થે આવ્યા હતા, પૂજા કરી.
યસ.
આ કોઈ તપાસ માટે કે કઈ મીટિંગ મીટિંગ કરી?
ના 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 હો,
હરિગીરી સાથે કઈ મીટિંગ કરી?
દર્શનાર્થ. ના ના.
હવે બહુ મોટો પ્રશ્ન એ ઉભો થશે કે પ્રેમગીરી ભવન જે બનાવવામાં આવ્યું, એ પાંચ માળની બિલ્ડિંગ જે બની એનો પૈસો ક્યાંથી આવ્યો, એનો પૈસો ચોપડે છે કે નહીં, સહયોગથી બન્યો છે તો સહયોગ કોણે કોણે આપ્યો, શું છે, એના લેખાજોખા થયા કે નહીં, કેમ કે એના કોઈ કાગળો નથી. પેટીની આવક આટલી છે તો આટલું મોટું ભવન કેવી રીતના બન્યું? એટલે આમાં ધાંધલીઓ ઘણી બધી થઈ છે. અને મેં પોતે જોયું છે કે મામલતદારને હરિગીરી હમણાં જ કાલ કે આજે પોતે ચાદર વિધિ કરી રહ્યા છે, બથ ભરી રહ્યા છે ને એવું. તો મામલતદાર જ્યારે એક વ્યક્તિના ઉપર આટલા મોટા આરોપ લાગ્યા છે તો એક વહીવટી તંત્રના અધિકારીએ આ કરે છે એટલે એમની સાથે ભળી ગયા અથવા તો આશીર્વાદ લઈને કામ થઈ રહ્યા છે, એ બધું બહુ હવે શંકાસ્પદ થઈ રહ્યું છે. તો આને નિષ્પક્ષ જાંચ કેવી રીતના માનવી, આ એક બહુ મોટો પ્રશ્ન ઉભો થઈ ગયો છે.
जो कुछ भी है, और मैं क्या बताया कि सारा चीजें जो है और ये सारा के सारे सरकार के नाम थी, सरकार के नाम है, सरकार इसका मालिक था और है।
बांस वाला प्रेमगिरी भवन भी सरकार का है।
ऐसा है कि भावनाथ भवन जो है, प्रेमगिरी भवन जो है, प्रेमगिरी एक यहाँ पहले महंत रह चुके हैं, जिसको सभी लोग जानते हैं कि यहाँ पे वो महंत का महंत के नाम पे जो भवन था, जो है साधु संतों के भावनाथ के सहयोग से बनाया गया है। जमीन का मालिक सरकार है।
सिर्फ साधु संत अपने उतारा के लिए, रुकने के लिए बनाते हैं बस।